વડોદરા શહેર કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ ડેપ્યુટી મેયર ચિરાગ ઝવેરીનું હૃદયરોગના હુમલાના કારણે આઠ જુલાઈના રોજ અમેરિકામાં નિધન થયું હતું. ત્યારબાદ તેમના મૃતદેહને અમેરિકાથી વડોદરા તેમના વતને લાવવામાં આવ્યો હતો અને આજે આઠમા દિવસે તેમના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે મૂકવામાં આવતા આખું માંજલપુર ગામ સહિત અનેક રાજકીય પક્ષોના આગેવાનો જોડાયા હતા. આ અંતિમ દર્શન માટે ભાજપના શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી અને મોટી સંખ્યામાં ગ્રામજનો અંતિમ દર્શન માટે પહોંચ્યા હતા. સોલા પોલીસ સ્ટેશનમાં સાત જુલાઈએ સગીર યુવતીના અપહરણ અને દુષ્કર્મનો ગુનો દાખલ થયો હતો, જેમાં પોલીસે દસ જુલાઈના રોજ આરોપી મેહુલ પરમારની વસ્ત્રાલ વિસ્તારમાં ચાલતી એક બાંધકામ સાઇટ પરથી ધરપકડ કરી હતી, જે બાદ સોલા પોલીસે કોર્ટમાંથી તેના રિમાન્ડ મેળવીને કસ્ટડીમાં રાખ્યો હતો. તે દરમિયાન આરોપી મેહુલ પરમાર ટોયલેટ જવાના બહાને બારી તોડીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. ત્યારે આરોપી ફરાર થવા મામલે સોલા પોલીસ સ્ટેશનના પીએસઓ સામળભાઈ ગાંડાભાઈને સસ્પેન્ડ કરી તેમની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. શાહીબાગ પોલીસ હેડક્વાર્ટરમાં વાયરલેસ વિભાગમાં ફરજ બજાવતા પીએસઆઈ પર ચાર ઇસમોએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે, જેમાં અમરાઈવાડીમાં રહેતા મહેશકુમાર વર્મા વાયરલેસ શાખામાં પીએસઆઈ તરીકે ફરજ બજાવે છે અને તેઓ સમાજની એક યુવતીના લગ્ન બાબતે સમાધાન માટે સમજાવવા ગયા હતા, ત્યારે સત્યમનગરના ઓમનગર પાસે શિવા મિશ્રા, પવન રાજપૂત, હની રાજપૂત અને નીરજ પાસી નામના ચાર શખ્સોએ તેમના પર હુમલો કરતા તેમના આંખના ભાગે ઈજાઓ પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલે અમરાઈવાડી પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.